કેટલા દિવસ થી આપણે જોતા કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ એક તરફ પૈસા

જીતેલો ઉમેદવાર એની પાર્ટીના ના પ્રજાસ્વ કાર્ય કરતા અને એની પાર્ટી ના પાંચ નેતા લોકો જ ઉજવણી કરતા હોય આમ જનતા

આ વિસાવદર ની બજાર હીરા આપણા રત્ન કલાકાર ભાઈઓ મંદિર ની અંદર અત્યારે કેવી રીતે જીવ જીવે છે એની ચિંતા 400 અહીં આવ્યા નો થઈ 400 જેટલા નેતાઓ વિસાવદર માં આવ્યા રોયલ મંત્રી ને શાંતિ આપો ધ્યાન કે રોયલ મંત્રી અહીં આવ્યા ચૂકણી

સરકારી કચેરીઓમાં નાના માણસે જે ધક્કા ખાવા પડે છે એ ધક્કા તમારે હવે નથી ખાવાના ગુપા વિધાર્યા દોસ્તો તમે ધક્કા ખાધા બે

મિત્રો મારી જેવા નાની ઉમરના પાતરી વર્ણ ના જોવાની તમે જે ભરોસો મૂક્યો છે એ ભરોસો જીવી નહીં

ગામડે ગામડે રહેલો નાનો માણસ ખેડૂત ખેત મજૂર રત્ન કલાકાર આમ જનતા ચૂંટણી લડી રહી હતી ઉમેદવાર બધા હતા સૌ સ્વયં ભૂ આ ચૂંટણીનું કામ કરી રહ્યા એવી ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા નહીં જનતા ચૂંટણી લડતી હતી ત્યારે જનતા સાથે દબો કરવા કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર ખો સમાચાર બધા તમને જે અહિયાં ઉમેદવાર ઉપર રાખવાનું પાપ કર્યું પાપ ભગવાને ચૂંટણી માં કેટલાક અમુક સરકારી માનસયે ગિરિ પટેલની થરાય તમે જનતાની સાથે ખોટું કર્યું છે જનતાની માફી માગી લેજો પછી